નામ ડૉક્ટર રાજેન્દ્ર દેસાઈ છે.
હમ
હું તમારા હસબન્ડની ટ્રીટમેન્ટ કરું છું.
હમ હમ
હું જાણું છું કે તમારા હસબન્ડને બચાવવા માટે તમે ગમે તે ભોગ આપી શકો એમ છો.
હમ
હું પણ એક કાબેલ ડૉક્ટર છું. હું તમારા હસબન્ડને બચાવી શકું એમ છું, પણ પ્રોબ્લેમ શું હતું કે એના ફાધર પાસે પૈસા નહોતા, જેને લીધે એ જરૂરી ઈલાજ કરી ના શક્યા. પણ તમે તો ગમે તેટલા પૈસા ખર્ચી શકો એમ છો. જો તમે મને પૈસા આપો તો હું જરૂરી ઈલાજ કરી તમારા હસબન્ડને બચાવી લઈશ.
તમે અત્યારે કેટલા પૈસાની આશા રાખો છો?
તો તમે 25 લાખ રૂપિયા આપો તો તમે કહો એવી ટ્રીટમેન્ટ કરીશ.
ઠીક છે. શું નામ કહ્યું તમે તમારું?
Doctor Rajendra Desai.
Okay. Hello.
Thank you.
Welcome.
હવે જોજો, એવું ઈલાજ કરીશ ને કે તમારા રાહુલને કંઈ પણ નહીં.
એક મિનિટ ડૉક્ટર સાહેબ, બેસો ને. આપણી વાત હજુ પૂરી નથી થઈ. તમારે કંઈ ખાસ કરવાની જરૂર નહીં પડે. હું તમને બીજા 25 લાખ રૂપિયા આપીશ, પણ પ્લીઝ એક વાતનું ધ્યાન રાખજો, રાહુલ હોસ્પિટલમાં.
આજ સુધી પેશન્ટને જીવાડવા માટે પૈસા મળતા, આજે પહેલી વાર એને મારવા માટે પૈસા મળી રહ્યા છે. વાહ રાજેન્દ્રભાઈ, તમારી તો નીકળી પડી. ડૉક્ટર સાહેબ, how are you? I <laughs> am fine, thank you. બહુ ખુશ દેખાવ છો. હા, કઈ લોટરી બોટરી લાગી છે કે શું? હા ભાઈ, 25 લાખની લોટરી લાગી હોય તો માણસ ખુશ જ હોય ને. તમને કેવી રીતે ખબર પડી? રિટાયર મેજર ચંદ્રકાંતથી કોઈ વાત છુપી નથી રહેતી. ને હા, આ ચેક તમને રાહુલને પતાવી દેવો હે એ માટે આપ્યો છે ને? But what can I do? I am helpless sir. Doctor સાહેબ, ગભરાવાની કોઈ જરૂર નથી. હવે તમે મારી વાત સાંભળો. નેહાએ આપેલો આ ચેક 25 લાખનું છે, એ તમારે કેશ કરી લેવાનું. હું તમને 50 લાખ આપીશ, પણ કોઈ પણ રીતે રાહુલ બચી જવું જોઈએ. જો રાહુલને કાંઈક થયું તો હું તમારી એવી હાલત કરીશ, તમે જિંદગીભર ડોક્ટરી નહીં કરી શકો.